આગ વધુ ભડકી, તો ક્ષત્રિયોએ પાટીલના કાર્યક્રમમાં નોંધાવ્યો છે વિરોધ. તો સીઆર પાટીલના કાર્યક્રમમાં ક્ષત્રિયોનો થયો છે વિરોધ. તો સીઆર પાટીલના કાર્યક્રમમાં રૂપાલાનો પણ કરાયો વિરોધ. તો પાટીલના કાર્યક્રમમાં કાળા વાવટા ફરકાવી રૂપાલાનો કરાયો વિરોધ. તો કાર્યક્રમમાં રૂપાલાને હટાવવાના લાગ્યા હતા નારા. તો મહત્વના સમાચાર, ક્ષત્રિયોએ પાટીલના કાર્યક્રમમાં કર્યો છે વિરોધ. તો રાજ્યમાં ક્ષત્રિયોની આગ વધુ ભડકી, તો ક્ષત્રિયોએ પાટીલના કાર્યક્રમમાં નોંધાવ્યો વિરોધ. તો સીઆર પાટીલના કાર્યક્રમમાં ક્ષત્રિયો દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું. તો સીઆર પાટીલના કાર્યક્રમમાં રૂપાલાનો થઈ રહ્યો છે વિરોધ. તો પાટીલના કાર્યક્રમમાં કાળા વાવટા ફરકાવી રૂપાલાનો કરાયો વિરોધ. તો કાર્યક્રમમાં રૂપાલાને હટાવવાના નારા લાગ્યા. તો મહત્વના સમાચાર, પાટીલના કાર્યક્રમમાં કાળા વાવટા ફરકાવી રૂપાલાનો કરાયો વિરોધ. તો રાજ્યમાં ક્ષત્રિયોની આગ વધુ ભડકી, તો ક્ષત્રિયોએ પાટીલના કાર્યક્રમમાં વિરોધ નોંધાવ્યો. તો સીઆર પાટીલના કાર્યક્રમમાં ક્ષત્રિયોએ નોંધાવ્યો છે વિરોધ. તો સીઆર પાટીલના કાર્યક્રમમાં રૂપાલાનો કરાઈ રહ્યો છે વિરોધ. તો પાટીલના કાર્યક્રમમાં કાળા વાવટા ફરકાવી રૂપાલાનો કરાયો વિરોધ. તો કાર્યક્રમમાં રૂપાલાને હટાવવાના નારા લગાવાયા. તો મહત્વના સમાચાર કહી શકાય, સીઆર પાટીલના કાર્યક્રમમાં ક્ષત્રિયોએ નોંધાવ્યો છે વિરોધ. તો રાજ્યમાં ક્ષત્રિયોની આગ વધુ ભડકી, ત્યારે ક્ષત્રિયોએ પાટીલના કાર્યક્રમમાં નોંધાવ્યો છે વિરોધ. તો સીઆર પાટીલના કાર્યક્રમમાં ક્ષત્રિયોએ નોંધાવ્યો વિરોધ. તો રૂપાલાનો કર્યો છે વિરોધ. તો પાટીલના કાર્યક્રમમાં કાળા વાવટા ફરકાવી રૂપાલાનો કરાઈ રહ્યો છે વિરોધ. તો કાર્યક્રમમાં રૂપાલાને હટાવવાના નારા લગાવાયા. તો મહત્વના સમાચાર કહી શકાય, કાર્યક્રમમાં રૂપાલાને હટાવવાના નારા લાગ્યા.